વડોદરાના ગોત્રીના ઇસ્કોન મંદિરમાં ચોરી કરનાર આંતરરાષ્ટ્રીય ચોરને પોલીસે ઝડપી પાડી તેની પાસેથી સોના ચાંદીના દાગીના અને મોબાઈલ મળીને કુલ 20.73 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. વડોદરાના ગોત્રી રોડ પર આવેલા ઇસ્કોન મંદિરમાં રાધા શ્યામ સુંદર, ગૌર નિલાય અને જગન્નાથજી, બલદેવ અને સુભદ્રાજીની મૂર્તિ આવેલી છે. ભગવાન શ્યામ સુંદરનું સોનાનું કડું, સોનાની ત્રણ ચેન તથા ગાય બાજોટ પલંગ જેવા ચાંદીના દાગીના મળી 1.5 લાખની ચોરી થઈ હતી. આ દરમિયાન પોલીસને માહિતી મળી હતી કે આરોપી ખાનગી ટ્રાવેલ્સની બસમાં મહારાષ્ટ્રના નાગપુર જવાનો છે, જેની પોલીસે નાગપુર પોલીસનો સંપર્ક કર્યો હતો. આરોપી નાગપુર ઉતરતા જ પોલીસે તેને ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપી સંતોષ ઉર્ફે અંતર્યામી પ્રેમાનંદ ઉર્ફે પ્રેમાદાસને પકડી પાડી ચોરીમાં ગયેલા દાગીના કબજે લીધા હતા. પોલીસની તપાસમાં જાણવા મળ્યું હતું કે આરોપી સમગ્ર દેશમાં રેકી કરી મોટા મંદિરોમાં ચોરી કરે છે, જેની સામે નાગપુરમાં ત્રણ અને ગોવામાં એક ગુનો દાખલ થયો છે. આ ઉપરાંત તેને કર્ણાટક મૂડબિદરી ખાતે આવેલા સિદ્ધનાથ દર્શન મંદિર તથા આંધ્રપ્રદેશના શ્રી કાકુમલ ખાતે મંદિરમાંથી ચોરી કરી છે. આ ચોરી તેના પાસેથી 60 મૂર્તિઓ કબજે કરવામાં આવી હતી. પોલીસે આરોપી પાસેથી કુલ 20.73 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો.